વડોદરામાં કચરામાં આગ લાગતા મેડિકલ વેસ્ટનું કૌભાંડ સામે આવ્યું છે. ભીખા ભાલિયાની જગ્યામાં ગેરકાયદે મેડિકલ વેસ્ટનું કૌભાંડ ઝડપાયું. બે દિવસ અગાઉ કચરામાં આગ લાગી હતી અને આગના પેટાળમાંથી બાયોમેડિકલ વેસ્ટ મળી આવ્યું હતું. પાલિકાએ જીપીસીબીને જવાબદાર ગણાવી પોતાનો બચાવ કર્યો છે. ખાનગી જગ્યામાં બાયોમેડિકલ વેસ્ટની ડમ્પિંગ સાઇટ કોણે બનાવી તે અંગે મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
પરંતુ આ જે રીતનો બનાવ છે કે જેમાં બાયોમેડિકલ વેસ્ટ કે જે ખરેખર વડોદરા શહેરના તમામ ડૉક્ટરો આઈએમએની એમ પેનલ ક્વોન્ટમ એન્જિનિયરિંગ છે, એમાં આ બધો વેસ્ટ જવો જોઈએ, એના બદલે આ બાયોમેડિકલ વેસ્ટ આ ડમ્પિંગ યાર્ડમાં કેવી રીતે આવ્યો એ તપાસનો વિષય છે.
મોટા સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી કેરળના પ્રવાસે છે. કેરળના ગુરુવાયુર મંદિરે પહોંચ્યા છે pm modi. ગુરુવાયુર મંદિરમાં પૂજા અર્ચના કર્યા. ત્રિપ્રચાર શ્રી રામાસ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી બપોરે આપશે અને વિકાસ કાર્યોની બપોરે ભેટ આપવામાં આવશે અને હાલ તેઓએ પૂજા અર્ચના કરી છે મંદિરમાં. તો હાલ.